હેલો ગાઈસ, કેસે મજામાં? જય હિન્દ, જય ભારત, ગુડ મોર્નિંગ. ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. અને એક ભાઈ એક વાર કહી દઉં, સોરી સોરી સોરી, જેમ કે ડેલી બ્લોગ નહીં આવતા એકલા માટે. આ બ્લોગ બનાવવાનો થઈ ગયો ટાઈમ છે, તો આજે બ્લોગ બનાવી દઈશું. અને આપણા કન ટાઈમ જ નથી એટલે બ્લોગ બનાવવાનું ને વિડીયો શૂટ કરવા જઈએ તો બ્લોગ નહીં બનાવતા. તો તમને બતા આજે બ્લોગ શૂટ કરીએ. ચલો, આજે નજારો જોરદાર છે ને આજે વરસાદ પડ્યો નથી. કાલે જરીક એક ઝાપટું મારી ગયેલું, તો કાલે બ્લોગ નહોતો બનાવ્યો. ચલો, આજે બનાવી દીધો બ્લોગ. કેવું વાતાવરણ છે, જોરદાર છે. જો પેલી ચકલી ચૂ ચૂ કરે છે. બનાવી દેજો બ્લોગમાં. આજે શું કરીશું નવું એ મને ખબર નથી અને તમને પણ ખબર નથી. આજે નવું કરીશું, તમને બતાવીશું. ચલો, બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. ચાલો જઈએ આપણા કામ માટે. તમને એક નજારો બતાવી દો, ખાલી જોઈ લો. ચલો, હવે ઘરે નીકળીએ અને આપણું કામ ચાલુ કરીએ. અને તમને સારો નજારો છે તો તમને પણ બતાવીશ અને તમને પણ શેર કરાવીશ. ચલો ગાઈસ, ચલો અત્યારે આપણે ઉમરેઠ જવા માટે આ લઈ લીધું છે બેગ. અને અરે આપણું સિટી રે બાઇક, અરે પલ્સર, અરે ટીવીએસ. ચલો, આપણે સિટી લઈને જઈએ. સિટી જૂનું જમાનાનું. ચલો, સરાસર નીકળીએ બાઇક લઈને. ચલો, હેલો ગાઈસ, આવી ગયા આપણે પેટ્રોલ પુરવા માટે. ઘરે પેટ્રોલ ભરાઈ ગયા, પછી નીકળ્યો ફટાફટ ઉમરેઠ જવા માટે. અરે પેટ્રોલ પંપ આપણો. ચલો, સરાસર નીકળ્યા પેટ્રોલ પુરવા. સરાસર નીકળ્યા.
ના, સોનું આમાં 50નો.
હેલો ગાઈસ, ચલો પેટ્રોલ પુરાઈ દીધું. ચલે જઈએ ઉમરેઠ. સરાસર નીકળ્યા. ચલો મળીએ.
હેલો ગાઈસ, સામાન લઈને આવી ગયા છે. હવે સામાન લઈ લીધું છે અને ભીડ હતી ને એટલા માટે તમને કશું બતાવ્યું નતું. ચલો ઘરે જઈએ, સામાન લઈ લીધું. ચલો ઘરે તમને રસ્તો બતાવું અને હું કામ ભીડ હતી રાતે તમને બતાવીશું. ચલો ઘરે જઈએ. રોડ. ચલો ઘરે જઈને મળીએ. ચલો ગાઈસ, હું ઘરે આવી ગયા. ચલો હવે જઈએ વિડીયો શૂટ કરવા માટે. આપણું સામાન લઈ લઈએ ઓફિસમાંથી. સામાન, બંદૂકો, ચલો બંદૂકો, સામાન લઈને નીકળીએ વિડીયો શૂટ કરવા માટે. ચલો હવે લઈએ, ચલો નીકળીએ સરસ. ગાઈસ, ચલો રેડી થઈ ગયા, તૈયાર થઈ ગયા આપણું ટીવીએસ બાઇક લઈને. આપણા આદિતભાઈને લઈ જતા નહીં, એમને આવું છે, મન ઉદાસ થઈ ગયું છે. હું, ધર્મેશ ને કિશનભાઈ ચલો નીકળીએ સરસ વિડીયો શૂટ કરવા. તઈ જઈને મળીશું નાકુડીએ જઈને. ચલો
કઈ ના કરજો.
કે ખાવું છે
આપી ના બનાવે, આપી ના બનાવે લે.
એટલે આ બનાવો. હેલો ગાઈસ, કેસા મજામાં? આવી ગયા છે લોકેશન પર. આ છે લોકેશન, અહીંયા છે દરગાહ છે અને આપણા કિશનભાઈ પંપ પર પાણી કાઢે છે. ચલો સર, ચલો કે શૂટિંગનું સેટઅપ કરીએ. ચલો નીકળીએ આગળ શૂટ કરવા માટે. જોરદાર વિડીયો બનાવીએ. હા
અહીં બળો તો પડી ગયો ને.
ભાઈ, કટિંગ કરે લે હેડો.
કટિંગ નહીં કર્યું, પડી ગયો તો.
બાઈક આવી રહ્યા છે પેલપા જઈએ, પેલપા ભાઈ જંગલ જેવું તો પેલપા જંગલ જેવું છે.
ચાલે જાય. કઈ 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 લે લે અહીં કયો જંગલ કઈ
હા પેલપા લે, આ જંગલ જેવું છે.
કઈ હે તઈ કઈ બા
એ નહીં, પેલપા પેલપા
આ રોડ પર જવાનું, રોડ પર.
હા, અહીંયા રસ્તે સોરે બાઈક.
ના લે લે આ બીજે
તો ગાઈસ, સારી લોકેશન. જો તમને એક મસ્ત નજારો બતાવું. આ રહી જો મોટી તલાવ અને આગળ આપણે વિડીયો શૂટ કરીશું, જોરદાર મજા આવશે. અને આપણા ધર્મેશભાઈ ખુશ ખુશ થઈ ગયા છે.
પાછળ તો દેખ.
એ એનું કામ એવું ચાલુ રાખે. ચલો આપણે ટીવીએસ બાઇક મૂકી દીધી. ચલો કપડાં પહેરીએ, સટાસટ રેડી થઈને તમને મળીએ. ચલો હેલો ગાઈસ, ચલો રેડી થઈ ગયા છે. હું શૂટ કરવાનું ચાલુ કરીએ સટાસટ જોરદાર. અને હવે ફ્રી ફાયરમાં હું ઊંચા નહીં આવતા, જ્યારે હતા ફ્રી ફાયર રમ રમ કરે. અને આગળ ગાયો ચરાવાયા છે અને આ તલાવડી, આ શૂટિંગ કરીએ.
હેલો ગાઈસ, હું રમતો નથી ફ્રી ફાયર.
ચલો સટાસટ.
હેલો ગાઈસ, આ છે ભાઈ છે કિશનભાઈ અને ત્યાં છે મિતેશ. હેલો ગાઈસ, આ ગધેડું જઈ રહ્યું છે. હેલો ગાઈસ, આ ગધેડું જઈ રહ્યું છે.
હેલો ગાઈસ, વિડીયો જરીક શૂટ થઈ ગઈ છે. હું બીજી વિડીયો શૂટ કરીશું જોરદાર. ચલો, કપડાં બદલીને મળીએ તમને. હેલો ગાઈસ, ચલો, શૂટિંગ ખતમ થઈ ગઈ છે અને આપણે આ જો ખતરનાક ફોટો પાડે છે આપણા કિશનભાઈ, ફોટો પાડે છે એમનો.
બોરા મને જોઈ લેજો.
હવે નીકળીએ ઘરે જવા માટે.
હા, પાડું.
અને તમને વિડીયો સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત. અને યુટ્યુબ પર આવી ગઈ છે, MGT Mitesh ચેનલમાં જઈને જોઈ લેજો. જય હિન્દ.
તમે કાર્ય ઉપર દેખાય.